સુરતની લાજપોર જેલમાં સજા કાપી રહેલા નારાયણ સાંઈ પાસેથી મોબાઈલ ફોન મળી આવ્યો હતો. નારાયણ સાંઈ સગીરા સાથે દુષ્કર્મના મામલામાં હાલમાં લાજપોર સેન્ટ્રલ જેલમાં બંધ છે. જેલ પ્રશાસનને નિયમિત ચેકિંગ દરમિયાન નારાયણ સાંઈ પાસેથી મોબાઈલ ફોન મળી આવ્યો હતો. નારાયણ સાંઈએ મોબાઈલ ફોનને છુપાવવા માટે અલગ યુક્તિ અપનાવી હતી. અન્ય કેદીઓ અને જેલના સ્ટાફની નજર પડે તે માટે સેલના દરવાજા પાછળ ચુંબકની મદદથી ફોનને છુપાવ્યો હતો. ફોન ઉપરાંત તપાસ દરમિયાન પોલીસને નારાયણ સાંઈના થેલામાંથી જીઓ કંપનીનું એક સિમ કાર્ડ પણ મળી આવ્યું હતું, જેનાથી તે બહારના લોકો સાથે વાત કરતો હતો. કેદી નારાયણ સાંઈએ મોબાઈલમાં પાસવર્ડ સેટ કર્યો હતો તથા આઈએમઆઈ પણ ભૂસી કાઢ્યો હતો. એટલું જ નહીં, સેપરેટ વિભાગમાં સંતરી રૂમમાંથી લાલ કલરની બેટરી સ્ક્વોડને મળી આવી છે, જેને પગલે જેલનો સ્ટાફ પણ સવાલ ઉઠ્યા છે. સંતરી રૂમમાં સુધી બેટરી કોને પહોંચાડી? જેલના કોઈ સ્ટાફની આ મામલે કોઈની સંડોવણી છે કે નહીં તેની ચર્ચા ચાલી રહી છે. નારાયણ સાંઈએ જેલમાં મોબાઈલ કેવી રીતે ઘુસાડ્યો, કેટલા સમયથી ઉપયોગ કરતો હતો, કોને કોને કોલ કર્યા છે તે દિશામાં તપાસ હાથ ધરી રહી છે.
સર, સચિન પોલીસ સ્ટેશનમાં નારાયણ સાંઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. શું છે આખી ઘટના અને કઈ રીતની તપાસ છે?
તારીખ 27/11/2025ના રોજ લાજપોર મધ્યસ્થ જેલના કર્મચારીને એક સ્પેસિફિક ઇનપુટ મળેલું હતું કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ બળાત્કારના ગુનામાં જે પાકા કામનો કેદી સાંઈ નારાયણ સાંઈ આસુમલ હલપલાની લાજપોર મધ્યસ્થ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે, તેણે મોબાઈલ અને બેટરી અને સિમ કાર્ડ એ સંતાડીને રાખેલો છે. આ સ્પેસિફિક ઇનપુટ ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે લાજપોર મધ્યસ્થ જેલના સ્ક્વોડના અધિકારી અને કર્મચારીઓએ જે તે જગ્યાએ ઝડતી કરી તો એમાં બેરેક નંબર 1માં દરવાજાની જોડે મેગ્નેટથી એક મોબાઈલ સંતાડેલો હતો. મેગ્નેટ રાખી અને એ મોબાઈલ મળી આવ્યો. ત્યારબાદ મોબાઈલમાં જે બેટરી વપરાતી હોય છે એ પણ એ બેરેકના નકુચાના ભાગમાં સંતાડેલ હતી, એ પણ મળી આવી. અને નારાયણ સાંઈને જે બેરેકમાં રાખવામાં આવેલો હતો, એટલે બેરેક નંબર 1, એમાં એનું જે ઇન્હેલર હતું, જે એ યુઝ કરતા હતા, એ ઇન્હેલરના અંદરના ભાગે એક સિમ કાર્ડ પણ મળી આવેલું. આમ મોબાઈલ, બેટરી અને સિમ કાર્ડ આમ પ્રતિબંધિત વસ્તુઓ નારાયણ સાંઈના બેરેકમાંથી મળી આવી. જે અનુસંધાને નારાયણ સાંઈના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં એક ભારતીય ન્યાય સંહિતા અને the prison એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.